અઢારે વરણની જેના પર આસ્થા છે એવા ચારણ આઈ જગદંબા શ્રી સોનલ માતાજીનો આજે એકસો એકમો જન્મદિવસની આજે ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે વહેલી સવારથી જ લોકો સોનલ માની પૂજા અર્ચના કરવા મોટી સંખ્યામાં અહીંયા સોનલધામ જામ ખંભાળિયા ખાતે પધારી છે. જે અંતર્ગત આ કાર્યક્રમમાં અલગ અલગ આજે રાત્રે સંતવાણીનો કાર્યક્રમ રાખેલો હતો. તે ભવ્ય લોક ડાયરામાં આજે હજારોની સંખ્યામાં <clears throat> લોકોની ઉપસ્થિતિ છે અને આઈ શક્તિ સોનલની વંદના કરી રહ્યા છે સૌ. અને આ લોક ડાયરામાં લોકો પોતાની આસ્થા અને ભાવના પ્રગટ કરી અને સોનલ માતાની આસ્થાભેર ઉજવણી કરી રહ્યા છે.
જ્યારે ભગવતી શ્રી સોનલમાની એકસો એક બીજની જ્યારે ઉજવણી થઈ રહી હતી ત્યારે એ કાર્યક્રમ દરમિયાન રાત્રે અહીંયા મોટા દિગ્ગજ કલાકારો સાથે જે ચારણ સમાજનું એક લોક ડાયરાનું આયોજન હતું, એ આયોજનમાં ચારણ સમાજે એક ખૂબ મહત્વનો નિર્ણય લીધેલ છે કે જે ફંડ આખે આખો જે આ કાર્યક્રમ દરમિયાન જે ફંડ થાય એ ફંડને ચારણ સમાજ પોતાની સમાજની એક જગ્યા જે લીધેલી છે એની પાછળ એ વાપરશે અને એજ્યુકેશનને લઈને ચારણ સમાજ આ ફંડનો ઉપયોગ કરશે. અને ખાસ કરીને જ્યારે એકસો એક માતાજીની બીજની ઉજવણી થઈ રહી હતી ત્યારે લાખોની સંખ્યામાં બધી પબ્લિક માતાજીને ભક્ત ભક્તગણ જે છે એ જોડાયા હતા અને માના આ કાર્યક્રમમાં પ્રસાદનો લાવો લીધો અને આ કાર્યક્રમને ખૂબ ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક આનંદ ઉઠાવ્યો છે. જય સોનલમાં.